એને પીળા પડી ગયા ને બાજુમાં તો પાડી નાખ્યા બે
એક દિવસે વાવ્યા હતા કે અલગ અલગ દિવસે?
એક દિવસે.
તો
12/10/2025
અહીંયા હું તમને એક બે વેરાયટીનું કમ્પેરિઝન કરાવવાનો છું. આ વર્ષે તમને ખેડૂત મિત્ર ઘણાને કીધું હતું કે ભાઈ એક મહિનો તમે વહેલું વાવેતર કરવું હોય તો કઈ વેરાયટી વાવી શકાય. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ઘઉંની વિશે વાત કરવાની છે કે જે ભવિષ્ય માટેની ઘઉંની વેરાયટી, એટલે કે અત્યાર સુધીની આપણે ઘઉંની વેરાયટી એવી હતી કે આપણે વહેલું વાવેતર કરતા ને એટલે આપણે ભોથા થઈ જતા અને ઉત્પાદન પણ ઓછું આવતું. તો આજે આપણે એક વિપુલભાઈની વાડીએ એક ઘઉંની વેરાયટી જોવા માટે આપણે આવ્યા છે. એમણે અહીંયા ઘઉંનું એવું વાવેતર કરેલું છે અને એ પણ અર્લી એટલે કે વહેલું વાવેતર કર્યું છે, પણ છતાં તમે જોઈ શકો અત્યારે આ ઘઉંની એવી વેરાયટી છે કે આ ભવિષ્ય માટે આપણે જો કાયમી માટે આને ટકી રહે અને જે બદલતા વાતાવરણ એટલે કે વાતાવરણ જ્યારે ચેન્જ થતું હોય ત્યારે પણ સારામાં સારું ઉત્પાદન આપે એવી વેરાયટીનું વિપુલભાઈ અત્યારે વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. તો આપણે સૌ પ્રથમ વિપુલભાઈ પાસે જાણીએ કે કયા ઘઉં છે અને ક્યારે વાવેતર કરેલું છે. વિપુલભાઈ, સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
વિપુલભાઈ વિઠ્ઠલભાઈ ક્યાડા, ગામ નાના મુંજિયાસર, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા.
હા, કઈ ઘઉંની વેરાયટીનું વાવેતર કરેલું છે?
3385.
તો વિપુલભાઈ, આપણે આ કઈ તારીખેનું ઘઉંનું વાવેતર કરેલું છે?
12/10/2025 વાવેતર કરેલ છે.
બરોબર છે. અને આજની તારીખ કઈ છે?
આજની તારીખ છે
આજે 26 તારીખ છે, હા, 11મો મહિનો, બરોબર.
26 તારીખ થઈ. હા,
એટલે તમે 12 તારીખે વાવેતર કરેલું છે, એટલે 12 દૂન 26 ને 2 26, એટલે તમારે ત્યાં 43 44 દિવસ જેવું થયું છે.
એક મહિનો ને 14 દિવસ થયા.
હા, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો, આજે હું ખેડૂત મિત્રો એટલા માટે તમારી સામે વાત કરી રહ્યો છું કારણ કે આજે અહીંયા હું તમને એક બે વેરાયટીનું કમ્પેરિઝન કરાવવાનો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ આપણો અર્લી જે ખેડૂતે વાવેતર કરવું ને કેટલી પ્રશ્ન આવ્યા છે ને એ વાત કરું. તો આપણે વિપુલભાઈને જ પૂછીશું કે અહીંયા આપણે અર્લી એ બે ઘણા ખેડૂતોએ અમારા ગામની અંદર વાવેતર કર્યું હતું, તો આ ઘઉંની હારે એટલે કે એક જ તારીખે વાવેતર કરેલું હતું, તો આજની પરિસ્થિતિમાં શું છે એ પણ બતાવીશું. તો વિપુલભાઈ, તમારી હારે અહીંયા આજુબાજુમાં જે વાવેતર થયા હતા ઘઉંના, એની અત્યારે પરિસ્થિતિ શું છે?
એને પીળા પડી ગયા ને બાજુમાં તો પાડી નાખ્યા બે એક દિવસે વાવ્યા હતા.
હા, એ ખેડૂત મિત્ર હું તમને બતાવું, જો લાઈવ કરીને અહીંયા આગળ હું તમને ખેતરમાં પણ લઈ જાય. આ ઘઉં 2 દિવસ પહેલાં જો તમને દેખાય, એમાં 2 દિવસ પહેલાં રાપલી નાખ્યા, એક જ શેઢો છે, હું તમને આગળ ત્યાં નજીક લઈને બતાવીશ. એમાં એને રાપલી નાખવા પડ્યા અને બંને એક દિવસે વાવ્યા હતા કે અલગ અલગ દિવસે?
એક દિવસે.
તો ખેડૂત મિત્રો, કોઈ ઘઉં નબળા નથી હોતા, કોઈ કંપનીની વેરાયટી નબળી નથી હોતી, પણ એનો વાવવાનો સમય એક નબળો હોય છે. કારણ કે કોઈ પણ વેરાયટી હોય ને 15 નવેમ્બરે વાવેતર કરો ને તો પરફેક્ટ થતી હોય છે, ન થાય એમ નહીં. એમની જગ્યાએ જો અર્લી કોઈ પણ વસ્તુ છે ને આપણે આમ ગણો ને તો કોઈ વેરાયટી ખરાબ નથી હોતી, કોઈ પણ વેરાયટી, પણ પોતાનો સમય ખરાબ હોય છે વાવેતરનો. એટલા માટે હું તમને કહું છું, કારણ કે કોઈ પણ તમારી વેરાયટી વાવે, જો 15 નવેમ્બરે વાવેતર કરવું હોય ને તો કોઈ પણ વેરાયટી સારામાં સારી, પણ જો 15 નવેમ્બર પહેલાં વાવેતર કરવું હોય એટલે કે આપણે વહેલું વાવેતર જે ખેડૂત મિત્રને કરવું હોય, મેં ગયા વર્ષે તમને ખેડૂત મિત્ર ઘણાને કીધું હતું કે ભાઈ એક મહિનો તમે વહેલું વાવેતર કરવું હોય તો કઈ વેરાયટી વાવી શકાય. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો, આપણે 12 ઓક્ટોબરનું વાવેતર કરેલું છે, પણ અત્યારે તમે ઘઉં જોઈ શકો, કોઈ પણ જાતનું એને કાંઈ વાંધો નથી, બરાબર. અને એ જ વેરાયટી તમે આપણે અહીં બાજુમાં કે એ 10 દિવસ 15 દિવસ આ લેટ વાવેલી છે. આ વિપુલભાઈ કેટલી તારીખે વાવ્યા છે?
આ વરસાદ થઈ જાય એટલે 15-17 દી જાય.
આ 15-17 દિવસના થયા. આ પણ વેરાયટી એ જ છે, આ વેરાયટી અલગ નથી, બરાબર છે. અને બાજુમાં છે, તમને હું બતાવું હમણાં કે આ ઘઉં એક જ દિવસે વાવેતર કરેલા હતા, છતાં રાપલી નાખવા પડ્યા. અમારા ગામમાં એવું 4-5 ખેડૂતને થયું છે. 12 તારીખે જેટલા ખેડૂતોએ વાવેતર કર્યું હતું ને એમાંથી અત્યારે 3385 એક જ વેરાયટી ઊભી છે, બાકી બધી વેરાયટીને રાપ મારી દેવી પડી. એટલે ખેડૂત મિત્રો, હું કહું છું કે જે વાતાવરણની સામે ટકી રહે ને એ વેરાયટી ભવિષ્યમાં હાલવાની છે. કોઈ વેરાયટી અતિશય કોઈ ઉત્પાદન દઈ દે અને તમને કોઈ 3 ગણું ઉત્પાદન દઈ દે એવી વેરાયટી ક્યારેય ન હોય. પણ જોવાનું ખાસ એ જ હોય છે કે બદલાતા વાતાવરણ, એટલે કે વાતાવરણ ચેન્જ થાય ત્યારે પણ જો ટકી રહે એ વેરાયટી બધા કરતાં ઉત્પાદનમાં આગળ નીકળી જતી હોય છે. તો આજે આપણે વિપુલભાઈ વાડી આવ્યા હતા અને તમે જોઈ શકો 3385 વેરાયટી જે આપણે આજે 44 દિવસની થઈ છે. ક્યાંય આપણે ફૂટમાં પણ આમાં કોઈ ફરક નથી પડ્યો. ફૂટ આપણે જે લેતી હોય એને એ લે છે, તમે જોઈ શકો. નહીંતર આપણે જે વહેલું વાવેતર કર્યું એની ફૂટ ઓછી થતી હોય છે, પણ આમાં એવું કોઈ વસ્તુ થઈ નથી. અને બાજુમાં જ બીજી વેરાયટી હતી તો એને રાપ મારી દેવી પડી, અને જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે જે ખેડૂત મિત્રને વહેલું વાવેતર કરવું, હું ખેડૂત મિત્ર એના માટે હું વાત કરું છું, 15 નવેમ્બર પછી જો વાવેતર કરવું હોય એમના માટે બધી વેરાયટી સારી જ હોય છે. તો ખેડૂત મિત્રો, આ 3385નું રિઝલ્ટ આ ટાઈપનું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો ફરક કેટલો છે કે 3385 અને અન્ય વેરાયટીમાં કેટલો ડિફરન્સ છે. આ લાઈવ ફિલ્ડ છે.